લો એક જ શોખ છે સાહેબ યજમાન પાસે પૈસા માંગવા એ ન કરતા યજમાન ને તો માંગી લે ભાવ અરિનભાઈ સાચું કહો આ સ્પીડ થી મને યજમાન પાસે પૈસા માંગવા ને ખેચામાં કેટલા પૈસા લઈને જાવ હું 2 લાખ 5 લાખ વધીને 10 લાખ ખેચામાં પડ્યા રે entity વધર પડ્યા રે ન પડ્યા રે એને કરતા આવા કરોડ રૂપિયા વાળા યજમાન મારી આરે નો રાખી જતી કે મારું એક એક કામ ઉબોદ નો રહે ક્યાં કરોડ રૂપિયા વાળા યજમાન ઘરે રાખી એટલે મેં સવારે કહ્યું ફોન કરું ત્યાં ઓફિસ એ તો આપણી સંપદા છે સાહેબ પૈસા રાખવા કરતા પૈસા વાળા ને ભેગા રખાય ઘણા મને કે તમે હવે મોટા મોટા માણસો ને ભેગા રાખો મેં કીધું એને જ રખાય કામ એની પાસે થાય આપણી પાસે શું થાય પૈસા એને ભગવાન આપ્યા છે આપડે એને કેવાય ને ભાઈ અહીંયા આપો એટલા લ્યો તને કેવા એનું વિચારતો હોય અને આ લોકો એમ વિચાર છે કે અમારી ગમે તેટલું માણસો આવે જેમ બને તેમ વધારે માણસો આવે ના લાભ લઈ અને સૌથી મોટું પુણ્ય અમને આપે કે અમારા ઘરે ભોજન કરીને જાય સાહેબ જેને જમાડવાની ભાવના લાગી છે ને એ માણસ ની ઘરે કથા આપવાની ઈચ્છા થાય મને એટલે તો આવતા વર્ષે નક્કી કર્યું છે ભલે 10 કથા જ કરવી પણ વિશાળ કથાઓ કરવી જેથી કરી અને બહોળી પ્રમાણની સંખ્યાઓને કથાનો લાભ મળે સાહેબ મોટી કથાઓ કરવી કારણ કે આ તો મારે ગેહે ગેહે જને જને વહેંચવાનો ગ્રંથ છે સાહેબ આવા યજ્ઞો દ્વારા તો એવી જ કથાઓ દ્વારા શું થાય જીવનું કલ્યાણ થશે મનુષ્યના જીવનનું કઈક અંશે પણ કઈક એમાં સુધારો આવશે ને એનું જીવન આનંદિત બનશે આ કથાનો એક જ હેતુ છે મર્યા પછી તમને મોક્ષ મળે મર્યા પછી ત્યાં ઉપર જઈને તમને આનંદ મળે કે ન મળે એની મને ખબર નથી પણ તમે કથા સાંભળી લ્યો અને એકાદો શબ્દ લાગી જાય ને તો જેટલું જીવન બાકી છે ને એમાં તમને આનંદ મળી જાય ને એટલે સમજો અહીંયા જીવતા મોક્ષ મળી ગયો તમને જીવતા મોક્ષ મળ્યો બાકી અપેક્ષાઓ રહી જાય અને નકરી તારા મારી કરવામાં કોક ની હેરે બાયદાજ કરીએ તો શું મોક્ષ મળવાનો હતો જિંદગીમાં ઉપર જે મોક્ષ મળે એના કરતાં અહીંયા જ મોક્ષ મેળવીને જાવ ને સાહેબ અહીંયા આનંદ કરીને જાવ ને એક જ હામ આપણને લાગી છે મર્યા પછી સ્વર્ગ મળે સ્વર્ગ મળે સ્વર્ગ મળે અને મારે સ્વર્ગમાં જાવ મારે સ્વર્ગમાં જાવ એક જ ઈચ્છા છે પણ હવે જરાક આ વાતને બદલી નાખી જો મારે સ્વર્ગમાં જાવું છે એ ભૂલી જાજો અને એટલું નક્કી કરી લેજો હું જ્યાં જીવું છું ત્યાં સ્વર્ગ થઈ જવું જોઈએ સાહેબ હું જ્યાં જીવું ને સ્વર્ગ થવું જોઈએ મારે જ્યાં જીવું છે ત્યાં સ્વર્ગ હોવું જોઈએ પણ આપણને એમ છે આપણને સ્વર્ગ મળે સ્વર્ગ મળે અરે તમે જીવોને આ સ્વર્ગ બનાવો સાહેબ જીવન જેવું જીવો માણસ એમ કહી જાય કે આ માણસ તો સ્વર્ગનું જીવન જીવે છે અહીંયા ધ્રુજી મહારાજ છત્રીસ હજાર વર્ષના રાજા બનાવું છું બીજી વાત તમારું જયારે મૃત્યુ આવશે તમને ત્યારે મારું વૈકુઠ વિમાન લેવા આવશે અને ત્રીજી વાત હજી ત્રીજી બાકી છે

અને ઈશ્વર પ્રાર્થનાથી તમને બધું આપી દેશે કેવડો મોટો ઉપકાર છે એટલે કેવું ગમે ઉપકાર ભી ઓ ઉપકાર તમારા ભારી મારા ભારી રે ઓ શ્રી વાસા ગુડ ગરિત મારા ભારી રે ઓ શ્રી વાસા મે માંગું તે મને આપ્યું

આજના દિવસે માત્ર ભક્તિ કરજો ભગવાનની પૂજા કરજો ભગવાનનું નું કરજો તમારે જેક કોટ લાગી જાય કારણ આજે એકાદશી છે મારે ધ્યાન હર્યું ગરવું છે

ધ્રુજી ને પદ મળે છે દરિયાની અંદર કોઈ જ્યારે ખારવાઓ ગયા હોય અને ભૂલા પડે કદાચ એની હારે પેલું હોકાઈ અંતર ન હોય પણ રાત્રિના સમયે જ્યારે આકાશમાં નજર કરે અને ધ્રુવ નો તારો જોઈ જાય ને એટલે ખબર પડી જાય કે અમારો કિનારો કઈ બાજુ છે જે દિશા બતાવે ને એને અવિચલ પદ મળે એક ઘડિયાળ અને એક હોકા યંત્ર ઘડિયાળ અને એક હોકા પણ મને ઘડિયાળ કરતા હોકા વધારે ગમે આ તમને કહી દઉં શું કામ એને આ દુનિયામાં મહત્વ છે હોકાયંત્ર દિશા બતાવે અને ઘડિયાળ સમય બતાવે છે પણ મહાપુરુષો કહે છે ને હું આપને કહેતો જાઉં

છતાં પણ ક્યારેક માણસ નો કચવાવાનું એટલે એ સમય ઋષિ બોલ્યા છે વિદુર ભગવાન મળ્યા ને પણ ધ્રુવ કચવાયા એટલા માટે કે મારે માંગવી જોઈતી હતી મુક્તિ અને મારે મંગાઈ ગયું બંધન પેલા વેલા આવી અને માતા

સુપીનો રા મનનો ગોલા ધવરકે ધારા રે ધાય જોક્યો કસુમીનો રંગ હોરાજ મેલા જો તુમરાજ મેલા જો હોરાજ મેલા જો કસુમીનો

ताराए <ISTuk password> तो We <laughs>